નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો ભાજપના અધિકારીઓએ કોંગ્રેસના એક વરિષ્ઠ કાર્યકરને સાડી પહેરાવી અને તેનો વિડીયો વાયરલ કર્યો છે. તો કોંગ્રેસના કાર્યકરે સોશિયલ મીડિયા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે સ્ટેટસ પોસ્ટ કર્યું હતું. તેનાથી ગુસ્સે થઈને ભાજપના અધિકારીઓએ આ કાર્યવાહી કરી. ત્યારબાદ ભાજપના અધિકારીઓ પોલીસ સ્ટેશન ગયા, ફરિયાદ નોંધાવી અને પોલીસને પત્ર સુપરત કર્યો. તો પોલીસ હાલમાં આ મામલાની તપાસ કરી રહી છે.
मला बोलवलं कशासाठी?
त्या नेत्याबद्दल असं बोलतो, मोदीबद्दल बोलतो तो? हा? तुझी लायकी तरी आहे का त्यांच्याबद्दल बोलायची? हा?
गाडी नीट नाही, नीट नाही, नीट नाही. मी पण मारत नाही, आम्ही काय नाही करत.
वरती खांद्यावर
या व्यक्तीने मोदीजींना साडी नेसवली होती आणि तो पोस्टर त्यांनी स्वतःच्या फेसबुकला आणि व्हॉट्सअपला ठेवला होता. त्यासाठी आम्ही यांना साडी नेसून सत्कार करतो.
भारतीय जनता पार्टीचा.
મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારે આજે સોલાપુર જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. સવારે 7 વાગે સોલાપુર જિલ્લાના કરમાલા તાલુકાના કોટીથી શરૂઆત કરી. તો મુલાકાત દરમિયાન તેમણે ખેતરોમાં પાકનું નિરીક્ષણ કર્યું અને યોગ્ય સૂચનાઓ આપી. તો અતિવૃષ્ટિને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા હજારો ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવ્યો છે. તેમને તાત્કાલિક સહાય આપવા અજીત પવારે સૂચના આપી હતી. મહારાષ્ટ્રના કલ્યાણમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં એક સગીર વિદ્યાર્થીની પર એક સંબંધી સહિત 8 પુરુષોએ બળાત્કાર કર્યો હતો. આરોપીઓમાંથી 7ની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે એક ફરાર છે. તો પીડિતા અને તેના પરિવારની ફરિયાદ મુજબ કલ્યાણ મહાત્મા ફૂલે પોલીસ સ્ટેશનને સામૂહિક બળાત્કારનો કેસ નોંધ્યો છે અને જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ એટલે કે પોસ્કો કાયદા હેઠળ કેસ નોંધ્યો છે. તો ઘટનાની ગંભીરતાને ઓળખીને પોલીસે 7 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે એક ફરાર છે અને તેની શોધ ચાલી રહી છે. તો પ્રાપ્ત માહિતી અનુસાર સગીર વિદ્યાર્થીની કલ્યાણ પશ્ચિમના એક વિસ્તારમાં રહે છે. એક સંબંધી પણ તે જ વિસ્તારમાં રહે છે. તો થોડા મહિના પહેલા આ સંબંધીએ પીડિતા સાથે ઇન્સ્ટાગ્રામ પર ચેટ કરી હતી અને પૂછ્યું હતું, શું તારો બોયફ્રેન્ડ છે?
પીડિતાએ ના પાડી અને પછી હું તને બોયફ્રેન્ડ આપીશ એમ કહીને તેણે તેણીને એક પુરુષ સાથે પરિચય કરાવ્યો. આ દરમિયાન પીડિતાને કોઈ બહાના પર બોલાવવામાં આવી અને 8 આરોપીઓએ એક પછી એક સગીર વિદ્યાર્થીની પર સામૂહિક બળાત્કાર કર્યો. આઘાતજનક વાત તો એ છે કે પીડિતા ગર્ભવતી થઈ ત્યારે આ ઘટના પ્રકાશમાં આવી. ત્યારબાદ પીડિતાએ તેના પરિવારને ઘટના વિશે જણાવ્યું. તરત જ છોકરીના પિતાએ પોલીસ સ્ટેશન ગયા અને ગુનેગારો સામે સામૂહિક બળાત્કાર સહિત પોસ્કો એક્ટ હેઠળ કેસ દાખલ કર્યો. તો આ દરમિયાન પોલીસે ઘટનાને ગંભીરતાથી લીધી અને તાત્કાલિક આરોપીઓની શોધખોળ શરૂ કરી. તો 8 આરોપીઓમાંથી 7ની ધરપકડ કરી અને એકની હજુ શોધખોળ ચાલુ છે. તો આજે બધા આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને કોર્ટે તેમને 30 સપ્ટેમ્બર સુધી પોલીસ કસ્ટડીમાં મોકલી દીધા. ગુનામાં વપરાયેલી કાર અને આરોપીઓના મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ આ કેસમાં પીડિતા વિજ્ઞાનની વિદ્યાર્થીની છે, તો આરોપીના વકીલે કોર્ટને તેની ઉંમર ચકાસવા વિનંતી કરી છે. તેથી હવે તમામ ધ્યાન પોલીસ તપાસ અને આ કેસમાં કોર્ટની ભૂમિકા પર કેન્દ્રિત છે. મહારાષ્ટ્રના એનસીસી ડિરેક્ટોરેટના નવનિયુક્ત એડીજી મેજર જનરલ વિવેક ત્યાગીએ મુંબઈના મંત્રાલય ખાતે રમતગમત અને યુવા બાબતોના મંત્રી એડવોકેટ માણિકરાવ કોકાટે સાથે સૌજન્ય મુલાકાત કરી. આ બેઠકમાં રમતગમતના અધિક મુખ્ય સચિવ શ્રી અનિલ દિગ્ગીકર સહિત અન્ય અધિકારીઓએ હાજર રહ્યા. તો એડીજીએ યુવા સશક્તિકરણ માટે એનસીસીની પહેલો, મહારાષ્ટ્રની 1 21 878 કેડેટ્સની નોંધણી, 63 ત્રિસેવા એકમોની સિદ્ધિઓ અને 23 વખત ઇન્ટર ડિરેક્ટોરેટની ચેમ્પિયનશિપ જીતવાના રેકોર્ડની ચર્ચા કરી. તેમણે માળખાગત સુવિધાઓ અને સ્ટાફિંગ જરૂરિયાતો પૂર્ણ કરવા વિનંતી કરી. તો મંત્રીએ તાત્કાલિક કાર્યવાહી, જમીન ફાળવણી અને સ્ટાફની ખાલી જગ્યાઓ ભરવાની ખાતરી આપી. એડીજીએ મંત્રીના સમર્થન બદલ આભાર માન્યો અને યુવાનોને જવાબદાર નાગરિકો બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. કાંદિવલી પૂર્વના આકુર્લી વિસ્તારમાં એલપીજી ગેસ લીકેજને કારણે લાગેલી આગમાં 7 લોકો ઘાયલ થયા હતા, જેમાં 6 મહિલાઓનો સમાવેશ થાય છે. તો બધાની હાલત ગંભીર હોવાનું જાણવા મળેલ છે, જેમના શરીરનો 70થી 90% ભાગ બળી ગયો હતો. ઘાયલોમાંથી 4ને ઈએસઆઈસી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે 3ને શરૂઆતમાં બીડીબીએ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને બાદમાં વધુ સારવાર માટે કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના રામકિશન મિસ્ત્રી ચાલ, ઈએસઆઈસી હોસ્પિટલની સામે, military road, Akurli cross road number 3, Kandivali પૂર્વમાં બની હતી. તો મુંબઈ ફાયર બ્રિગેડને સવારે લગભગ 9:05 વાગે ઘટનાની જાણ કરવામાં આવી હતી. તો ઈએસઆઈસી હોસ્પિટલમાં દાખલ કરાયેલા ઘાયલોની ઓળખ પણ કરવામાં આવી છે, જેમની હાલત અત્યારે ગંભીર છે. મુંબઈમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, જેને કારણે તણાવની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. તો પોલીસ આ પોસ્ટર કોણે લગાવ્યા તેની તપાસ કરી રહી છે. શહેરના અનેક વિસ્તારોમાં લગાવવામાં આવેલા આ પોસ્ટરોએ હવે ભારે ચર્ચા જગાવી છે. તાજેતરમાં કાનપુરમાં પણ આવા જ એક પોસ્ટરે વિવાદ ઊભો કર્યો હતો અને એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. તો મુંબઈના સ્થાનિક સંગઠનોએ આને પયગંબર મોહમ્મદ પ્રત્યે પ્રેમ વ્યક્ત કરવાનો એક માર્ગ ગણાવ્યો છે, જ્યારે વહીવટી તંત્ર તેના પર નજર રાખી રહ્યું છે. નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે અને રાજ્યના પરિવહન મંત્રી અને ધારાશિવના પાલક મંત્રી પ્રતાપ સરનાઈકે ભારે વરસાદથી થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે પરાંડા તાલુકાના કરંજા ગામની મુલાકાત લીધી. તો પૂરગ્રસ્ત વિસ્તારમાં NDRF બોટમાં બેસીને નાયબ મુખ્યમંત્રી શિંદે પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યું અને ગ્રામજનો સાથે સીધી વાતચીત કરી. તો આ દરમિયાન ગ્રામજનોએ તેમની ચિંતાઓ વ્યક્ત કરી. કારંજા ગામના ખેડૂતોને નોંધપાત્ર નાણાકીય નુકસાન થયું છે, જેમાં ઘણા ખેતરો પૂરમાં ધોવાઈ ગયા છે. મુંબઈના ચારકોપ વિસ્તારમાં 65 વર્ષીય ઉદ્યોગપતિ મોહમ્મદ અયુબ સૈયદની હત્યાએ સમગ્ર વેપારી સમુદાયને હચમચાવી નાખ્યું છે. તો પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ સનસનાટીભર્યો મામલો કૌટુંબિક અને વ્યવસાયિક દુશ્મનાવટમાં ઉદ્ભવ્યો છે. તો પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે અયુબ સૈયદના નાના પુત્ર હનીફ સૈયદ અને તેના વ્યવસાયિક ભાગીદાર શાનુ ચૌધરીએ કોન્ટ્રાક્ટ કિલર્સ દ્વારા તેમની હત્યાનું કાવતરું ઘડ્યું હતું. રૂપિયા 6.5 લાખનો કરાર ચૂકવવામાં આવ્યો હતો, જેમાંથી રૂપિયા 1 લાખ અગાઉથી ચૂકવવામાં આવ્યા હતા. તો રવિવારે સવારે અયુબ સૈયદ તેની ઓફિસમાં હાજર હતો ત્યારે બે શૂટરો ઘૂસી ગયા અને તીક્ષ્ણ હથિયારોથી તેના પર અનેકવાર હુમલો કરીને તેની હત્યા કરી નાખી. તો સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તો પોલીસે આ કેસના સંદર્ભમાં ત્રણ લોકોની ધરપકડ કરી છે. મૃતકનો પુત્ર હનીફ, ભાગીદાર શાનુ ચૌધરી અને એક શૂટર ખૈરુલ ઇસ્લામ. બીજો કોન્ટ્રાક્ટ કિલર હજુ પણ ફરાર છે અને તેની શોધ ચાલી રહી છે. તો પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર અયુબે તાજેતરમાં જ કોર્ટમાં અરજી દાખલ કરીને પોતાના પુત્રને આપવામાં આવેલા મલાડ ફ્લેટના ડીડને રદ કરવા માટે અરજી કરી હતી, જેનાથી તેમનો પુત્ર ગુસ્સે થયો હતો. આ દરમિયાન કરોડોના રોકાણ છતાં વળતર ન મળવાથી બિઝનેસ પાર્ટનર શાનુ ચૌધરી ગુસ્સે ભરાયા હતા. તો આ ગુસ્સાને કારણે બંને એક ભયાનક કાવતરું ઘડ્યું. તો ડીસીપી સંદીપ જાદવ અને એસીપી નીતા પાડવીના માર્ગદર્શન હેઠળ સિનિયર ઇન્સ્પેક્ટર વિનાયક ચૌહાણની ટીમે હત્યાનો પર્દાફાશ કર્યો અને આરોપીની ધરપકડ કરી.
21 तारीख को सुबह 11 से 12 के बीच में मोहम्मद आयूब मोहम्मद यूनुस सैयद, ये 67 साल के व्यापारी थे, बिजनेसमैन, इंडस्ट्रियलिस्ट जिनको कहते, उनका मर्डर हुआ था। तो अज्ञात लोगों ने वो मर्डर करके वो भाग गए थे। जैसे पता चला पुलिस को, पुलिस ने उसमें जानकारी जुटाई और पता चला कि एक जो आरोपी है वो गोवंडी का रहने वाला है, तो उसका पीछा करके उसको पकड़ा गया। उसको पकड़ने के बाद उससे जब पूछताछ की गई तो उसने बताया कि कोई शानू चौधरी नाम का बंदा है जिसने उसको सुपारी दी थी और 6, 6.5 लाख में वो उनका बात हुई थी तय।
वो एक आरोपी और उसके साथ उसका साथीदार, ऐसे दोनों ने ये घटना को अंजाम दिया था। फिर उसके स्टेटमेंट से शानू चौधरी को जब अरेस्ट किया गया, शानू चौधरी एक पार्टनर था, मयत जो है इसका, उसने पैसे दिया था 1 से 1.75 करोड़ रुपए के बीच में कोई रकम है, और उस रकम के एवज में उसको मिलने वाला था पार्टनरशिप, लेकिन ना तो उसने पार्टनरशिप डीड किया और ना ही वो पैसे वापस किया। उसकी वजह से एक डिस्प्यूट क्रिएट हो गया था। जब शानू चौधरी से पूछताछ की गई तो शानू चौधरी ने कहा कि इसमें मेरे साथ उसका छोटा लड़का भी शामिल है, हामिद नाम का। तो हामिद से पूछताछ के बाद और शानू से पूछताछ के बाद ऐसा पता चला कि हामिद को मयत ने, उसके पिताजी ने एक फ्लैट दिया था रहने के लिए, जो फ्लैट कुछ दिनों से उसके पिताजी, हामिद के पिताजी वापस मांग रहे थे। उसकी वजह से उसका भी डिस्प्यूट क्रिएट हुआ था और ये दोनों को जो गुस्सा था उसकी वजह से इन्होंने दो लोगों को सुपारी देके वो हत्या करवाई है। अभी शानू मुश्ताक चौधरी, मोहम्मद हनीफ मोहम्मद और मोहम्मद खैरुल इस्लाम कादिर अली, ये 3 लोगों को हमने अरेस्ट किया है। चौथा जो आरोपी है उसको हम ढूंढ रहे हैं।
मोडस जो था सर, कहाँ कहाँ से इन आरोपियों को अरेस्ट किया, क्या क्या रिकवरी हुई?
एक आरोपी को हमने गोवंडी के एरिया से पकड़ा है, उसका पीछा करके। शानू मुश्ताक चौधरी हमको जहाँ पे घटना हुई थी वहीं पे मिला था और उसका छोटा लड़का भी वो घटनास्थल पे था जब हम पुलिस वहाँ पे गई थी, लेकिन उस समय ये पता नहीं था कि ये लोग इसमें इन्वॉल्व हैं। जैसे आरोपी मोहम्मद खैरुल इस्लाम को पूछा गया तो उसने ये सब बातें डिस्क्लोज की।
सर, बेटा अपने पिता का हत्या क्यों करना चाहता था? कुछ तो रीजन था।
बेटे को एक फ्लैट दिया गया था, जो फ्लैट वो वापस मांग रहे थे उसके पिताजी।
સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મુંબઈ. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.